મેઘરાજા આજે સૌરાષ્ટ્રને ગમરોળવા નીકળ્યા છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજકોટથી માંડીને ગીર સોમનાથ, ગીરના જંગલ, તમામે તમામ જગ્યાઓ, જામનગર, દ્વારકા, જુનાગઢ, કાલાવડ, માણાવદર સહિતના પંથકોમાં વરસાદે રીતસરનો જાણે કહેર વર્તાવ્યો છે. રાત્રિથી વરસી રહેલો સતત વરસાદ, જેને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. અનેક સ્થળો પર ઢીંચણથી ઉપર સુધીના પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોની નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે. નદીઓએ સીમાડા વટાવી દીધા છે અને આસપાસના ગામડાઓમાં નદીના પાણી ફરી વળ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. નદી અને વરસાદના પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો પણ અલગ અલગ આપ જોઈ રહ્યા છો. જુનાગઢ હોય, ધોરાજી, માણાવદર, રાજકોટ, ગીર સોમનાથ, આ તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે.